અખિલ ભારતીય સેવાદળ સરદાર ભવન વડોદરા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવા અને રાષ્ટ્રગાન રાષ્ટ્રગીત ગાવાની તાલીમ અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટે દેશમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાન રાષ્ટ્રગીત એ તમામ માટે રાષ્ટ્રમાતાના ખૂબ જ આદરણીય અને વિદ્યમાન પ્રતીકો છે. તેમનું સન્માન જાળવવું એ દરેક નાગરિકની ફરજ છે. વડોદરામાં દાયકાઓથી રાષ્ટ્રીય પ્રવૃત્તિઓનું કેન્દ્ર રહેલા સરદાર ભવન ખાતે અખિલ ભારતીય સેવાદળ દ્વારા રાષ્ટ્રગીત રાષ્ટ્રગાનના ગાન અને રાષ્ટ્રધ્વજને યોગ્ય રીતે ફરકાવવાની તાલીમ આપવામાં આવે છે. અત્યાર સુધી ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ તાલીમ પ્રાપ્ત કરી છે. આજે પણ આ અંગે તાલીમ યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, નગરજનો હાજર રહ્યા હતા. અખિલ ભારતીય સેવાદળના સભ્ય પ્રજ્ઞાબેન પરમારે જણાવ્યું હતું કે રાષ્ટ્રધ્વજનું અપમાન ન થવું જોઈએ. ધ્વજ કેવી રીતે ફરકાવવો, ધ્વજને ફોલ્ડ કેવી રીતે કરવો, ધ્વજને કેવી રીતે સાચવીને રાખવો અને ધ્વજને કાણા પડી ગયા હોય તો તેનો ઉપયોગ ન કરવો, તે અંગે ઉપસ્થિતોને માહિતી આપવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે આ ઉપરાંત રાષ્ટ્રગીત રાષ્ટ્રગાન ગાતી વખતે લોકો શબ્દો બોલવામાં ભૂલ કરતા હોય છે, તેની પણ અમે તાલીમ આપીએ છીએ. અમે સ્કૂલોમાં જઈને બાળકોનું ઉચ્ચારણ સુધારીએ છીએ, જેથી કરીને સમાજમાં બધા લોકો રાષ્ટ્રગીત રાષ્ટ્રગાનનું યોગ્ય ઉચ્ચારણ કરે. અમારો આશય એ છે કે રાષ્ટ્રધ્વજનું અપમાન ન થવું જોઈએ અને તેનું માન સન્માન જળવાવું જોઈએ. આ તાલીમ શિબિરનું આયોજન સરદાર ભવન રાવપુરા ખાતે કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય સેવાદળ વડોદરાના હેમંતકુમાર પટેલ, પ્રજ્ઞાબેન પરમાર, ભૂપેન્દ્રભાઈ મિસ્ત્રી, રાહુલભાઈ પરમાર દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
રાષ્ટ્રધ્વજ આપણે ફરકાવીએ છીએ તો રાષ્ટ્રધ્વજને ફરકાવનાર જે છે એની પોતાની બધી સઘળી જવાબદારી રહે છે. એટલે રાષ્ટ્રધ્વજને આપણે સમયસર ફરકાવીએ અને જ્યારે એનો સમય થાય ત્યારે આપણે ઉતારી લઈએ ને એને વ્યવસ્થિત. જો રાષ્ટ્રધ્વજ વધુ સમય ફરક્યા કરે છે અને જો એને કંઈ નુકસાન થાય છે કે કંઈ પણ વસ્તુ થાય છે તો એની જવાબદારી જે તે નાગરિકની પોતાની રહે છે. આપણે આપણા દેશનું માન જાળવીએ, સન્માન જાળવીએ, આપણા રાષ્ટ્રધ્વજને આપણે સેલ્યુટ આપીને એનું સન્માન કરીએ એ ઘણું છે. એટલે ફરકાવીએ તો ફરકાવતાની સાથે પણ આપણે એ પણ ખૂબ જાણવું જરૂરી છે કે ફરકાવ્યા પછી આપણે એને સમયસર ઉતારી અને એને વ્યવસ્થિત બાંધીને ગળી વાળીને મૂકી દઈએ.
છેલ્લા 50 વર્ષથી રાષ્ટ્રધ્વજની રાષ્ટ્રીય તાલીમ, ધ્વજ કઈ રીતના ફરકાવવો, વંદે માતરમ કઈ રીતના ગાવું, પદ્ધતિસરનું રાષ્ટ્રગીત કઈ રીતના પદ્ધતિસરની ગાવું અને અત્યાર લગીમાં યુવાનોએ 4 લાખ ડાયમાભાઈ અમારા હતા ત્યાં 4 લાખની ઉપરાંતની અમે ટ્રેનિંગ આપી છે. આ અમારા પ્રજ્ઞાબેન, અમારા જિલ્લા નાયક હેમંતભાઈ પટેલ, મંગળસિંહ વાઘેલા, આખી અમારી ટીમ છે. અને અત્યાર લગીમાં સામાજિક સંસ્થાઓ, પછી National Fire Academy, Home Guard, civil defence, પોલીસમાં, સામાજિક સંસ્થાઓમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની અમારી સેમિનાર ચાલે છે. સ્કૂલોમાં ગીતા મંદિર હાઈસ્કૂલ, લધારામ હાઈસ્કૂલ, જીવન સાધના હાઈસ્કૂલમાં, સરદાર હાઈસ્કૂલમાં, તમામ સ્કૂલોમાં અમારી આ સેમિનારનું આયોજન થાય છે. તદ ઉપરાંત ભારત દેશના જે અત્યારે રાષ્ટ્રધ્વજ બદલાયા છે, એનું જે સ્વરૂપ બદલાયું છે, એ અત્યારે આપણો સાતમો રાષ્ટ્રધ્વજ છે. અને 1947માં આ આપણો રાષ્ટ્રધ્વજ 16 વર્ષ જે પહેલાં હતો, આ 16 વર્ષથી પછી આ રાષ્ટ્રધ્વજ 1947માં અમલમાં આવ્યો. અને રાષ્ટ્રગીત સાચું ગાવું જોઈએ અને લોકો ધ્વજને જ્યાં ત્યાં ફેંકે છે, એનું અપમાન થાય છે. ધ્વજમાં ચોખા ના હોવા જોઈએ, ફૂલ ના હોવા જોઈએ. એ સિવાય કબૂતરે લોકો મૂકે છે અને જ્યાં ત્યાં લોકો ફેંકે છે, એનું અપમાન ના થવું જોઈએ. અને અખિલ ભારતીય સેવા દળ સરદાર ભવન દ્વારા અમે છેલ્લા વર્ષોથી આ તાલીમ આપીએ છીએ.